નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તમારા પર્સમાં આ એક વસ્તુ રાખજો, કરોડપતિ બની જશો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શુક્રવારના દિવસે તમારે તમારા પર્સમાં આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેવાની છે. ત્યારબાદ તમે ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, દરેક વ્યક્તિની ઈચ્છા ધન કમાવવાની જ હોય છે, પછી ભલે તે કોઈ પણ કાર્ય કરતા હોય તો પણ તેને ધન કમાવવાની ઈચ્છા જરૂર હોય છે અને તે ધન કમાવીને તેની અને તેના પરિવારની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. મિત્રો, એટલું ધન નહીં તો ઓછામાં ઓછું એટલું તો ધન હોવું જ જોઈએ કે જે તેનાથી તેના ઘરનો ગુજારો ચલાવી શકે. ધન કમાવવા માટે કેટલાક લોકો સાચા રસ્તા અપનાવે છે અને તેઓ ધન મેળવવા માટે ખૂબ જ મહેનત કરે છે, પરંતુ કેટલાય લોકો ચળકપટનો સહારો લઈને ખૂબ જ ઝડપથી ધન કમાવવા માટે કરે છે. એવામાં ઘણા લોકો એવા હોય છે કે જેની પાસે વધારે સમય સુધી ધન નથી ટકી શકતું. તમે અંદાજો એ પણ લગાવી શકો છો કે સવારે તેમનું પર્સ ભરેલું હોય અને સાંજે માત્ર થોડા સિક્કાઓ જ વધ્યા રહે અને તેઓ એમ વિચારતા હોય છે કે અમારી સાથે આવું કેમ થતું હોય છે, અમારી પાસે ધન કેમ નથી બચતું. આવી સમસ્યાથી બચવા માટે આજે અમે તમારા માટે શાસ્ત્રોથી જોડાયેલા કેટલાય એવા ઉપાયો લઈને આવ્યા છીએ, જે ઉપાયો કરીને તમે ધન સંબંધિત સમસ્યાઓને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો અને તમારું પર્સ પૈસાથી ભર્યું રહે છે. જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે અને વિડીયોને હજુ સુધી લાઈક ન કરી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ બધી વસ્તુ એકદમ ફ્રી જ હોય છે. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે ઉપાયો હું તમને જણાવવાની છું તે ઉપાયો કરીને તમારા જીવનમાંથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારું પર્સ ખાલી નહીં થાય. શાસ્ત્રો અનુસાર આજના વિડીયોમાં હું તમને તેવી કેટલી વસ્તુઓ જણાવવાની છું કે જે વસ્તુઓ જો તમે તમારા પર્સમાં રાખશો તો તમારું પર્સ ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, ચાલો તમને હવે કેટલી વસ્તુઓ સચોટ માહિતી સાથે જણાવી દઈએ. તો તેમાંથી પહેલી વસ્તુ છે માતા લક્ષ્મીનો ફોટો અથવા તો છબી. મિત્રો, બજારમાં નાની એવી છબી મળી રહે છે. જો તમે તેને તમારા પર્સમાં રાખો છો તો ક્યારેય પણ ધનની કમી નહીં થતી અને તમારું પર્સ હંમેશા માતા લક્ષ્મીના આશીર્વાદથી ભર્યું રહેશે અને તમારા જીવનમાંથી ધન સંબંધિત બધી જ સમસ્યાઓનું સમાધાન તે કરી દે છે. માતા લક્ષ્મીનો ફોટો અથવા તો છબી જો તમે તમારા પર્સમાં રાખશો તો ક્યારેય પણ ધનની કમી નહીં થાય. લક્ષ્મી માતાની તમારે એ જ છબી તમારા પર્સમાં રાખવી જોઈએ જે છબીમાં માતા લક્ષ્મી બેઠેલી મુદ્રામાં હોય, કારણ કે માતા લક્ષ્મી તમને તેનાથી ખૂબ જ આશીર્વાદ આપે છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો પીપળાનું પાન અથવા તો તુલસીનું પાન, જેને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે. તેને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે અને તેની આપણે પૂજા પણ કરીએ છીએ. તેમજ તેના સંદર્ભમાં કેટલા બધા ઉપાયો જણાવેલા છે, ધન સંબંધિત ઉપાયો પણ જણાવેલા છે કે જે તમે કરીને તમારા જીવનમાંથી તમે મુશ્કેલીઓને દૂર કરી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેલું છે કે જો તમે તમારા પર્સમાં આ પત્તા રાખો છો, એટલે કે પીપળાનું અને તુલસીનું પાન રાખો છો, તો તમારા જીવનમાંથી માત્ર ધન સંબંધિત સમસ્યાઓ જ નથી દૂર થતી, પરંતુ સાથે સાથે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. અને જો ઘરમાં લડાઈ ઝઘડા અને કલેશ રહેતા હોય તો તે પણ ઓછા થઈ જશે. એવું કરવાથી આર્થિક લાભ પણ પ્રાપ્ત થાય છે. પીપળાના પાનને તમારે કોઈ શુભ દિવસની પસંદગી કરીને તે દિવસે તમારે તમારા પર્સમાં રાખવું જોઈએ. આવું કરવાથી તમારું પર્સ હંમેશા ધનથી ભરેલું રહે છે. જરૂરિયાતના સમયે તમારે ક્યારેય પણ આર્થિક સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે છે લાલ રંગનો કાગળ, કારણ કે લાલ રંગ એ માતા લક્ષ્મી સાથે જોડાયેલો માનવામાં આવે છે. મિત્રો, આ એક પ્રકારનો ઉપાય છે કે જેનાથી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે.
આ ઉપાય કરવા માટે તમારે માત્ર એક લાલ કાગળની જરૂર પડશે. ત્યારબાદ તમારે એક બોલપેનની મદદથી તમારી જે ઈચ્છા હોય છે, ઉદાહરણ લઈએ તો તમારી ધન કમાવાની ઈચ્છા હોય, તમારે તે કાગળમાં લખી દેવાની છે. ત્યારબાદ તમારે લાલ રેશમી દોરાથી તેને બાંધી દેવાનો છે. ત્યાર પછી તમારે તેને તમારા પર્સમાં રાખી દેવાનો છે. આવું કરવાથી તમારી ઈચ્છા જરૂરથી પૂર્ણ થશે. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો તે છે ચોખા. મિત્રો, શાસ્ત્રોમાં અનાજ અને ધનની બંનેને એક સમાન ગણવામાં આવ્યા છે, એટલા માટે ચોખાને પણ પર્સમાં રાખવાનું ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. જો તમે તમારા પર્સમાં એક ચપટી ચોખા રાખો છો તો તેના કારણે વગર તમારા ખર્ચાઓ હોય તેને ઓછા કરી નાખે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાંચમી વસ્તુની વાત કરીએ તો તમારે તમારા પર્સમાં કાચનો ટુકડો અથવા તો નાનું ચાકુ રાખવું જોઈએ. આ ઉપાય પણ ધન વૃદ્ધિમાં સહાયક સાબિત થાય છે. તેના સિવાય તમે તમારા પર્સમાં કોડિયા કે ગોમતી ચક્ર પણ રાખી શકો છો. તમારી પાસે જો એક ચાંદીનો સિક્કો પડ્યો છે અથવા તો માતા લક્ષ્મીનો સિક્કો પડ્યો છે તો જે તમારા પર્સમાં રાખી શકો છો. તે સિક્કો તમારા પર્સમાં રાખવાથી તમને ધન વૃદ્ધિમાં ખૂબ જ મદદ કરે છે અને પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ જીવનમાંથી દૂર કરી નાખે છે, કારણ કે આ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને જે સ્થાને માતા લક્ષ્મી હોય છે ત્યાં ક્યારેય પણ ધનની અછત નથી સર્જાતી અને તમને આર્થિક ધન લાભ થાય છે. ચાંદીનો સિક્કો અથવા તો સોનાનો સિક્કો તમે તમારા પર્સમાં રાખો છો તો તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા પર ધનની વર્ષા કરે છે. પરંતુ આ સાથે તમે એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે ચાંદી અથવા તો સોનાનો સિક્કો પર્સમાં રાખો છો તો તેના પહેલાં તમારે તે સિક્કાને મંદિરમાં માતા લક્ષ્મી જ્યાં બિરાજમાન હોય છે ત્યાં તમારે તેના ચરણોમાં 1થી 2 દિવસ માટે રાખી દેવાનો છે. સાતમી વસ્તુની વાત કરીએ તો જો તમે તમારા પર્સમાં રુદ્રાક્ષને રાખો છો તો તે તમારા જીવનની ગરીબી, દરિદ્રતાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે.
અને તમારી ધન વૃદ્ધિ માટે સહાયક સાબિત થાય છે. આઠમી વસ્તુની વાત કરીએ તો જ્યારે પણ તમને માતા પિતા અથવા તો વડીલ તરફથી કોઈ પણ નોટ મળી હોય, પૈસાની નોટ મળી હોય, તો તેમાં તમારે હળદર અને ચંદનનું તિલક કરીને ત્યારબાદ તમારે તે નોટને તમારા પર્સમાં રાખવાની છે. તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે નોટ વપરાશમાં ન આવે, એટલે કે તે નોટ વપરાઈ ન જાય, કારણ કે આ નોટ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને તેનાથી તમારી પાસે ધનની વૃદ્ધિ થશે. મિત્રો, નવમી વસ્તુની વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા પર્સમાં નોટોને વળેલી ન રાખવી જોઈએ. જો તે નોટ બધી બાજુથી વળેલી હશે તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે, જેનાથી તમારે આર્થિક તંગીનો સામનો પણ સહન કરવો પડી શકે છે. જ્યારે માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો ત્યારે ખુશીઓ વધી જાય છે અને આપણે એટલું ઈચ્છીએ છીએ, જેટલું માંગીએ તેના કરતાં પણ આપણને વધારે મળે છે. તે માટે તમારે માતા લક્ષ્મીને જરૂરથી પ્રસન્ન કરવા જોઈએ, તો ક્યારેય પણ જીવનમાં દુઃખ નથી આવતા અથવા તો ક્યારેય પણ સમસ્યાઓ નથી જોવા મળતી. અને માતા લક્ષ્મી જો પ્રસન્ન ન હોય તો આપણે ઘોર દરિદ્રતાનો સામનો કરવો પડે છે. કેટલીક વાર આપણે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે નાના નાના ઉપાયો કરીએ છીએ અને તેનાથી આપણે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લઈએ છીએ. અને મિત્રો, હવે એ નથી હોતું કે દરેક વ્યક્તિ રાજયોગ લઈને જ આ જન્મ્યા હોય અથવા તો દરેક વ્યક્તિ દુર્યોગ લઈને જન્મ્યો હોય. દરેક વ્યક્તિના જીવનમાં રાજયોગ અને દુર્યોગ બંને હોય છે. મિત્રો, તે માટે તમારે સમયને ઓળખવો પડી શકે છે, કારણ કે જો તમારો રાજયોગ ચાલી રહ્યો હોય અને તમને ખબર ન હોય, મિત્રો, કેટલોક સમય પણ એવો હોય છે કે તમે જે પણ કામ કરો છો તે ખૂબ જ સારી રીતે થતું હોય, તો તેનો અર્થ એ છે કે તમારો સારો સમય છે. તો તમારે તે સમયને ઓળખીને તમારે ખૂબ જ મહેનત કરવી જોઈએ, જેથી તમે ખૂબ જ ઉન્નતિ કરી શકો. જ્યારે સમય ખરાબ ચાલી રહ્યો હોય ત્યારે તમારે વિરુદ્ધ દિશામાં ન જવું જોઈએ, પરંતુ તમારે સીધી દિશામાં જ તે પ્રયત્ન કરવા જોઈએ. જ્યારે પણ તમારો ખરાબ સમય હોય ત્યારે તમારે શાંત થઈને ગમે તે કાર્ય કરવું જોઈએ અને જ્યારે બધું જ સરખું થઈ ગયું હોય ત્યારે તમારે ફરીથી પ્રયત્ન કરવા જોઈએ. ઇલાયચી તે બધાના ઘરમાં હોય જ છે.
આની સાથે જે ઇલાયચીના પ્રયોગથી તમે તમારા શુક્રને મજબૂત પણ કરી શકો છો. તો શુક્રવારના દિવસે, જે ખાસ કરીને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે, તે દિવસે તમારે આ પ્રયોગ કરવો જોઈએ. આ દિવસે લીલી ઇલાયચીનો પ્રયોગ કરવાથી તમારા શુક્રને બળ મળે છે અને શુક્ર ગ્રહ મજબૂત થઈ જાય છે. તે વ્યક્તિને સુખ આપે છે, ઐશ્વર્ય પણ આપે છે. તો મિત્રો, આની સાથે જ શુક્રને મજબૂત કરવા માટે નાના મોટા ઉપાયો પણ કરવામાં આવે છે. જેમ કે તમારે થોડું પાણી લઈ લેવાનું છે, તેમાં તમારે ઇલાયચીના 1-2 દાણા નાખીને ત્યારબાદ તમારે તેને ગરમ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે તેને સ્નાન કરવાના પાણીમાં નાખીને તેનાથી તમારે સ્નાન કરવાનું છે. તમે ઈચ્છો તો તેને ગરમ કરી એક સાથે તેને બોટલમાં પણ ભરી શકો છો અને રોજે સ્નાન કરવાના પાણીમાં તમારે 1થી 2 ઢાંકણા આ પાણીમાં નાખી દેવાના છે. પછી એ પાણીથી તમે સ્નાન કરશો તો તે પવિત્રતા પણ વધે છે. આ પાણીથી સ્નાન કરવાથી ભાગ્ય પણ મજબૂત બને છે અને શુક્ર પણ મજબૂત બને છે. તો મિત્રો, આ હતો એક સરળ પ્રયોગ જે તમે કરીને તમારા જીવનમાં તમે શુક્રને મજબૂત કરી શકો છો અને ધન સંબંધિત સુખ પણ પ્રાપ્ત કરી શકો છો. પરંતુ આની સાથે ઘણા લોકો સાથે એવી પણ સમસ્યા બનતી હોય કે જેઓ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા તો શિક્ષણમાં તેમને સફળતા ન મળી રહી હોય, તો તેના ઉપાય માટે તમારે ઇલાયચીનો એક નાનો પ્રયોગ જરૂર કરવો જોઈએ. જો તમે એવું ઈચ્છતા હોય કે શિક્ષણમાં તમને ખૂબ જ પ્રગતિ મળે, તો તેના માટે તમારે એક પ્રયોગ કરવો જોઈએ. તે પ્રયોગ આ પ્રમાણે છે. તમારે ઇલાયચી લેવાની છે, થોડા પતાસા લેવાના છે અને ઇલાયચીમાંથી તમારે તેના 2 દાણા કાઢી લેવાના છે અને આની સાથે તમારે મિશ્રી પણ લેવાની છે. ત્યારબાદ તમારે એક હાથમાં મિશ્રી અને પતાસા લઈ લેવાના છે અને તેને લઈને પીપળાના વૃક્ષની પાસે જઈને તમારે કોઈ પણ દિવસે પીપળાના વૃક્ષના થડે તે રાખી દેવાના છે. અને જો તમે ગુરુવારે આ કરી શકો તો તે શુભ માનવામાં આવે છે અને આ ઉપાયને શુક્રવારના દિવસે પણ કરવામાં આવે છે અને તમારા અભ્યાસના કામો કરો. તો આમ કરવાથી તમારી શિક્ષાની બાધા પણ સમાપ્ત થઈ જશે અને તમારા લગ્ન નથી થઈ રહ્યા તો લગ્ન માટે પણ એક નાનો ઉપાય કરવામાં આવે છે. તો શુક્રવારના દિવસે કોઈ લીલી ઇલાયચી, કોઈ મીઠી વસ્તુ અથવા તો તમે સફેદ કલરની મીઠી વસ્તુ લઈ શકો છો અને એક ઘીનો દીવો લઈને તમે કોઈ પવિત્ર નદી પાસે જાઓ અથવા તો તમે કોઈ તળાવ કિનારે પણ જઈ શકો છો. ત્યારબાદ તમે જે કંઈ પણ નદી કિનારે અથવા તો તળાવના કિનારે ગયા હોય ત્યાં જઈને તમારે કોઈ પણ એક પત્તું લેવાનું છે. તે પાણીમાં તમારે તે પત્તું રાખવાનું છે. ત્યારબાદ તેના ઉપર તમારે ઇલાયચી અને જે તમે મીઠી વસ્તુ લીધી છે તે મીઠી વસ્તુ રાખી દેવાની છે. ત્યારબાદ એક દીવો પ્રગટાવી દેવાનો છે કે પછી કોઈ પણ વહેતા જળમાં પત્તા ઉપર રાખીને વહેવડાવી દો. આમ કરવાથી તમારો શુક્ર પણ સારો થાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો ધન કમાવવાની ઈચ્છા હોય તો તે પણ પૂર્ણ થાય છે અને જે લોકોના લગ્ન યોગ ન બની રહ્યા હોય તેમણે આ ઉપાયને જરૂર કરવો જોઈએ અને ખૂબ જ ઝડપથી વિવાહ થાય. જો નજીકમાં કોઈ વહેતી નદી ન હોય તો તમે કોઈ પણ નજીકના મંદિરમાં જઈને પણ આ ઉપાયને કરી શકો છો. મિત્રો, આગળ વિદ્યાર્થી માટે હું તમને ઉપાય જણાવવાની છું. જો તમે અભ્યાસમાં નબળા છો, અભ્યાસમાં તમને મન નથી લાગતું, તો થોડા દૂધમાં તમારે ઇલાયચી નાખીને તેને ગરમ કરી લેવાનું છે. આની સાથે જો તમારા ઘરે કોઈ ગરીબ વ્યક્તિ આવતા હોય તો તમારે તેને તે દૂધમાંથી ચા બનાવીને આપવી જોઈએ અથવા તો તમારા ઘરે જે કોઈ પણ કામ કરવાવાળા આવતા હોય, કર્મચારી આવતા હોય, તમે તે દૂધથી ચા બનાવીને આપી શકો છો. આમ કરવાથી તમારું અભ્યાસમાં મન લાગવા લાગશે. કેટલી વાર કેટલા લોકોને ધનની કમી એટલી બધી હોય કે જેને એમ લાગતું હોય કે અમે તો હવે અસફળ થઈ ગયા છીએ, તો તેના ઉપાય માટે તમારે ગાય માતાને જરૂરથી રોટલી ખવડાવવી જોઈએ. સૌથી પહેલી રોટલી તમારે ગાય માતાની જ બનાવવી જોઈએ અને બની શકે તો તમારે ગાય માતાને વધારે વાસી રોટલી પણ ન ખવડાવવી જોઈએ, કારણ કે ગાય માતા જેમાં 33 કોટી દેવતાઓનો નિવાસ કરે છે અને જે તમને તેમના આશીર્વાદ આપશે તો તમને માલામાલ બનતા, ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરતા કોઈ રોકી નહીં શકે. માટે તમારે ગાય માતાને જરૂરથી પ્રસન્ન કરવા જોઈએ.
અને તમારા જીવનની ધન સંબંધિત તમામ સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડા ન થાય, ક્યારેય પણ ધનની કમી ન થાય, તો તેના માટે તમારે એક સરળ અને સાદો ઉપાય કરી લેવો જોઈએ. તો તમારે એક પીળા કપડામાં ઇલાયચીના 2થી 3 દાણા રાખી દેવાના છે. આ ઉપાય તમે ગુરુવારના દિવસે કરી શકો છો, કારણ કે ગુરુવારનો દિવસ તે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. ગુરુવારના દિવસે તમારે આ પોટલી, એટલે કે તમે જેમાં ઇલાયચી રાખેલી છે, પીળા કપડામાં ઇલાયચી રાખેલી છે, તે તમારે ભગવાન વિષ્ણુના કોઈ પણ મંદિરે જવાનું છે. ત્યારબાદ ગરીબ વ્યક્તિ હોય તેને તમારે દાનમાં આપી દેવાની છે. આમ કરવાથી તમારા ઘરમાં રહેલા કંકાસ દૂર થઈ જશે, ઘરના સભ્યો વચ્ચે રહેલા મતભેદ દૂર થઈ જશે અને તમારા ઘરમાં ધન સંબંધિત સુખો પણ વધે છે. મિત્રો, આ ખૂબ જ સરળ ઉપાયો છે જે કરીને તમે તમારા જીવનની સમસ્યાઓને દૂર કરી શકો છો અને જીવનમાં સકારાત્મકતા લાવી શકો છો. મિત્રો, જુઓ, તમે નોકરી કરી રહ્યા છો તો તમારે પ્રમોશન નથી થઈ રહ્યું, તમે ખૂબ જ ચિંતિત હોય છો, તો તમારી આવક નથી વધી રહી, તો ખૂબ જ મહેનત કરો છો, પણ કોઈ પણ ઉપાયો માટે તમારે સૂતા પહેલાં કોઈ પણ લીલા રંગના કપડામાં લીલી ઇલાયચી લઈ લેવાની છે. ત્યારબાદ તમારે તેને તકિયા નીચે રાખીને સૂઈ જવાનું છે. ત્યારબાદ બીજા દિવસે ઉઠીને તમે કોઈ બહારના વ્યક્તિ અથવા તો તમારા ઓફિસના કોઈ પણ વ્યક્તિને પણ તે ઇલાયચી આપી શકો છો અથવા તો કોઈને પણ ખવડાવી દો, તો તમારું રોકાયેલું પ્રમોશન કે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. અને આની સાથે જ તમને છેલ્લો ઉપાય જણાવી દઉં તો જ્યારે પણ તમે કોઈ મહત્ત્વપૂર્ણ કાર્ય કરવા માટે બહાર જતા હોય, તમારે એક પ્રયોગ જરૂર કરી લેવો જોઈએ. તમારા તે કાર્યમાં ક્યારેય બાધા નથી આવતી, સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમારે તમારા જમણા હાથમાં 3 ઇલાયચી લઈ લેવાની છે. ત્યારબાદ તમારે મંત્ર બોલવાનો છે, ઓમ શ્રીમ શ્રીમ. આ માતા લક્ષ્મીનો બીજો મંત્ર છે, તો તમે આ મંત્ર બોલી લેશો. ત્યારબાદ તમારે 3 ઇલાયચીમાંથી એક ઇલાયચી ખાઈ લેવાની છે. બાકીની ઇલાયચીને તમારે તમારા પર્સમાં રાખી દેવાની છે. ત્યારબાદ તમે ઇલાયચીને ગમે ત્યારે બીજા સમયમાં ખાઈ શકો છો. આમ કરવાથી તમને અવશ્ય સફળતા મળશે. જીવનની તમામ સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.